સમગ્ર રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી તારીખ 16મી યોજાવાની છે, ત્યારે બાલાસિનોર નગરપાલિકાના વોર્ડ નંબર 2માં કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર જયાબેન ઠાકોર ચૂંટણી લડે છે, ત્યારે એમને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, અસામાજિક તત્વો, લુખાઓ ધાક ધમકી આપીને જયાબેનને અને એમના પરિવારને હેરાન કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે હું સમગ્ર બાલાસિનોર નગરપાલિકા વોર્ડ નંબર 2ના અને સમગ્ર નગરપાલિકાના મતદારોને વિનંતી કરું છું કે આનો જવાબ તમારે 16મી તારીખે મતદાન કરીને આપવાનો છે અને મતદાન કરીને આપવાનો છે ત્યારે ભારતીય જનતા પાર્ટી એ લોકશાહીને માનતી નથી. સામ, દામ, દંડ, ભેદની રાજનીતિ સામે સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકરોને, ઉમેદવારોને હેરાન કરવા માટેના પ્રયત્નો કર્યા છે. હું ચૂંટણી પંચને, વહીવટીતંત્રને, સૌની પાસે અપેક્ષા રાખું કે તમારું કામ નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે અને નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે ત્યારે આવા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરી અને જયાબેનને અને એમના પરિવારને પ્રોટેક્શન આપી લોકશાહી ઢબે એમને ચૂંટણી ખુલ્લા મનથી લડવા માટેની જે મદદ કરવાની હોય એ કોંગ્રેસના કાર્યકરો અને વહીવટી તંત્ર કરે એવી હું અપેક્ષા રાખું છું.